નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
6 ઓક્ટોબર 2025 શહેરમાં બ્રેસ્ટ કેન્સર અવેરનેસ ગ્રુપ અને પિંક પ્રાઇડ સંસ્થાના સહયોગથી કેન્સર અંગે જાગૃતિ લાવવા માટે અનોખા ફેશન શોનું આયોજન કરાયું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્સર પીડિતોને સહારો આપવો અને સમાજમાં કેન્સર અંગે સકારાત્મક દ્રષ્ટિકોણ વિકસાવવાનો રહ્યો. ફેશન શોમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી વિવિધ ઉંમરના લોકોએ ભાગ લીધો. રેમ્પ વોક કરી પોતાના આત્મવિશ્વાસ પણ દર્શાવ્યો. આ કાર્યક્રમમાં કેન્સર વોરિયર્સ, એટલે કે કેન્સર પર વિજય મેળવેલ યોદ્ધાઓએ પણ રેમ્પ વોક કર્યું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, તેમના પત્ની પણ આ રેમ્પ વોકમાં જોડાયા. કમિશનરે પોતાની વાતોમાં જણાવ્યું કે કેન્સર કોઈ અંત નથી, જો મનોબળ મજબૂત હોય તો દરેક મુશ્કેલીનો સામનો કરી શકાય. કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ પણ વિશેષ મહેમાન તરીકે હાજર રહ્યા. આવા કાર્યક્રમ પ્રશંસા પણ કરી. ફેશન શો દરમિયાન નાની બાળકોએ વિવિધ પરિધાનો સાથે રેમ્પ પર ચાલીને સૌનું મન મોહી લીધું. આ કાર્યક્રમ દ્વારા એકત્રિત થયેલી રકમ કેન્સર પીડિતોના સારવાર સહાય માટે ઉપયોગમાં લેવામાં આવશે. આવા કાર્યક્રમો દ્વારા સમાજમાં કેન્સર અંગેની સમજણ વધે, પીડિતોને એક નવો આત્મવિશ્વાસ મળે છે કે તેઓ એકલા નથી.
નામ બીના ભગત, એડવોકેટ એન્ડ નોટરી, અને આજે કેન્સર વોરિયરનો એક થીમ પર ફેશન શો હતો, જે લોકોને એક મેસેજ પહોંચાડે કે કેન્સરથી ડરવાનું ના હોય, કેન્સરને આપણે કેન્સલ કરવાનું હોય, કેન્સર આપણે મારે એ પહેલાં આપણે એને મારવાનું હોય અને સ્ટ્રોંગ અને કોન્ફિડન્ટથી જીવવાનું. મને 2017થી બ્રેસ્ટ કેન્સર હતું અને આજે બી હું એટલી કોન્ફિડન્ટલી કામ કરું છું, કોર્ટમાં જાઉં છું, સોશિયલ વર્ક કરું છું. મારું વૃદ્ધાશ્રમ છે નિર્મળા ભગત, ત્યાં જાઉં છું અને બીજા ઘણા સોશિયલાઇટ ફંક્શન કરતી રહું છું. એટલે આપણે સમાજને એક મેસેજ પહોંચાડવાનું છે કેન્સર વોરિયર તરીકે કે don't afraid, be strong, be confident and walk your life.
તમે પોતે આજે કેટવોક બી કર્યું અવેરનેસ માટે, અને શું કહેશો તમે?
એ અવેરનેસ માટે એટલા જ કીધું ને કે મેસેજ સ્પ્રેડ કરવાનો છે કે જેને બી કેન્સર હોય, કોઈ બી ટાઈપનું બ્લડ કેન્સર હોય, lung cancer, liver, breast cancer હોય, તો you should be strong and confident. આપણે જો ડરી જશું તો આપણું ફેમિલી મટી જશે, ફેમિલી ડરના મારે જીવી ના શકશે. એટલે આપણે સ્ટ્રોંગથી કેન્સરનો ડર નીકાળીને આપણું જે લાઈફ સ્ટાઇલ હોય એને જીવવાનું છે અને વર્ક કરવાનું છે.